આવ્યો છે. રાજકોટના જ એક સહકારી આગેવાન હવે આ મામલે જંગે ઉતર્યા છે. સહકારી ક્ષેત્રે સીઆર પાટીલની પહેલની પ્રશંસા થઈ છે. ઇલુ ઇલુ પ્રથા દૂર કરવાની પાટીલની પહેલની પ્રશંસા. રાજકોટના સહકારી આગેવાન બાબુ નસીત જંગમાં ઉતર્યા છે અને ભાજપના મેન્ડેટનો અનાદર કરનાર સામે કાર્યવાહીની માંગ કરી. ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટનો અનાદર કરનાર સામે પગલાં લેવાની માંગ કરી. ઇલુ ઇલુ પ્રથા દૂર કરવાની પાટીલની પહેલ આવકાર્ય ગણાવી છે.
એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે 113 મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે 113 લોકો છે એ આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે, આજે પણ ઈલું ઈલું ચાલે છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો તો ઈલું ઈલું છે. મોહમ્મદ પીરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે, એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય. એટલે આ બધુંય ઈલું ઈલું છે. આ ઈલું ઈલુંને છૂટું કરી પાટીલ સાહેબ એટલે ઘણાને મજા ન આવી હોય. ભાજપ કોંગ્રેસીકરણ જે થઈ ગયું છે ને અમુક લોકો આવી ગયા છે, એમાં હજી ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર છે. હા હા, કોંગ્રેસના આવેલા લોકો ભ્રષ્ટાચાર વધારે કરે. હા, અમુક અમુક સંસ્થામાં ભ્રષ્ટાચારો ચાલી ગયા છે. હા હા, 100% એમના વિષય લેવા જોઈએ પગલા.
સમાચારોમાં હવે આગળ વધીએ. મતદાન પૂર્ણ થતા જ ભાજપનો આંતરિક વિવાદ સપાટીએ આવ્યો છે. વડોદરા ભાજપની વોર્ડ કક્ષાની જૂથબંધી સપાટીએ આવી છે. ભાજપ મહિલા કોર્પોરેટર સામે પક્ષના કાર્યકરોના દેખાવ, બહિષ્કારના પોસ્ટર સાથે આજવા રોડ પર દેખાવો કરવામાં આવ્યા. અગાઉ ભાજપ કાર્યકર્તા હિરેન બ્રહ્મભટ્ટ સામે મહિલા કોર્પોરેટરે આક્ષેપો લગાવ્યા હતા. હવે હિરેન બ્રહ્મભટ્ટના સમર્થનમાં કાર્યકર્તાઓ સામે આવ્યા છે. મહિલા કોર્પોરેટર માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે. તો મતદાન શું પૂર્ણ થયું, ભાજપમાં જે આંતરિક કલહ છે તે સપાટી પર આવી ગયું છે અને કાર્યકર્તાઓ વિરોધ દર્શાવી રહ્યા છે ખુલ્લેઆમ. અહીં ભાજપ મહિલા કોર્પોરેટર સામે પક્ષના કાર્યકરોએ દેખાવો કર્યા. બહિષ્કારના પોસ્ટર સાથે આજવા રોડ પર આ દેખાવ કરવામાં આવ્યા છે. ભાજપ કાર્યકર્તા હિરેન બ્રહ્મભટ્ટ સામે મહિલા કોર્પોરેટરે જે આરોપ લગાવ્યા હતા તેને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. હિરેન બ્રહ્મભટ્ટના સમર્થનમાં કાર્યકર્તાઓ સામે આવ્યા અને મહિલા કોર્પોરેટર માફી માંગે તેવી માંગણી કરી.
વડોદરા ભાજપમાં બધું બરાબર નથી તેનો પુરાવો આ તસવીરો. અહીં બેનરો સાથે કાર્યકર્તાઓ વિરોધ દર્શાવતા જોવા મળ્યા છે અને કોર્પોરેટર, મહિલા કોર્પોરેટરનો વિરોધ કરી રહ્યા છે. સમાચાર અરવલ્લીથી. ભાજપ નેતા પર હુમલા મુદ્દે સમર્થકોમાં રોષ જોવા મળ્યો છે. મેઘરજમાં પ્રદેશ યુવા ભાજપ નેતા પર હુમલો કરવામાં આવ્યો હતો. હુમલો પૂર્વ નિયોજિત કાવતરું હોવાનો આક્ષેપ મુકાયો છે. હુમલા પાછળ કાવતરું રચનારને ઝડપી લેવા માંગ કરાઈ. લોકસભાના મતદાનના દિવસે જ હુમલો કરાયો હતો. મોડાસા કલ્યાણ ચોકમાં સમર્થકોએ રોષ ઠાલવ્યો. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
પ્રદેશ ભાજપના યુવા નેતા શ્રી હિમાંશુભાઈ પર જે હુમલો કરવામાં આવ્યો પથ્થર વડે, એને અમે સખત વખોડીએ છીએ. આ હુમલાના આરોપી 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આ 5 આરોપીના પાછળ જે કાવતરું કરનાર માણસોને જલ્દીથી પકડવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી સર્વ સમાજ વતી માગણી.
રાજ્યભરની આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમની કાર્યવાહી. PM HM NR prime V Patel નામની આંગડિયા પેઢીમાં રેડ કરવામાં આવી છે. અલગ અલગ 10 ઓફિસમાં રેડ કરતા કરોડોના વ્યવહાર સામે આવ્યા. સીઆઈડી ક્રાઇમે 18 કરોડ 19 લાખની રોકડ કબજે કરી. 1 કિલો સોનું, 66 મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો. 75 લાખનું વિદેશી ચલણ પણ ઝડપાયું. દુબઈ સાથેના કરોડોના આંગડિયાના વ્યવહારો મળી આવ્યા છે. સંચાલકો, કર્મચારી સહિત 10થી વધુ લોકોની પૂછપરછ શરૂ કરાઈ છે. તો 75 લાખનું વિદેશી ચલણ પણ અહીંથી જપ્ત કરવામાં આવ્યું છે અને આ આંગડિયા પેઢીના જે દુબઈ સાથેના વ્યવહાર હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. સીઆઈડી ક્રાઇમે આ કાર્યવાહી કરી છે અને 18.19 કરોડની રોકડ પણ કબજે કરી છે. 10 ઓફિસમાં રેડ કરવામાં આવી છે અને ત્યારબાદ 1 કિલો સોનું, 66 મોબાઈલ અને રોકડ સહિતનો તમામ જે સામાન છે તે જપ્ત કરવામાં આવ્યો છે. હજુ પણ વધુ ખુલાસા થાય તેવી પૂરેપૂરી શક્યતા સેવવામાં આવી રહી છે. જે અલગ અલગ આંગડિયા પેઢી છે તેમના નામ છે PM HM NR prime V Patel નામની આંગડિયા પેઢી, જેમાં રેડ ચાલી રહી છે. અહીં સતત જે સીઆઈડી ક્રાઇમની ટીમો છે તે તપાસ કરી રહી છે. બેનામી વ્યવહારો પણ પૂરા પ્રમાણમાં પકડાશે તેવી શક્યતા. સંવાદદાતા ઋત્વિજ સોની જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઋત્વિજ, સીઆઈડી ક્રાઇમની ટીમ અહીં ત્રાટકી છે આંગડિયા પેઢીમાં. શું જાણકારી અત્યાર સુધી બહાર આવી? રોકડ વ્યવહારો પણ બની શકે, બેનામી રોકડ વ્યવહારો આંગડિયા પેઢીથી થયા હોય?
જી, ખાસ કરીને સીઆઈડી ક્રાઇમને જે બોગસ એકાઉન્ટ અને જે બનાવટી એકાઉન્ટ, ત્યારબાદ જે વ્યવહારો હતા તે વ્યવહારોને લઈને માહિતી મળી હતી અને તેને લઈને સીઆઈડી ક્રાઇમની અલગ અલગ 40 ટીમો બનાવવામાં આવી હતી અને 40 ટીમોએ અમદાવાદના સીજી રોડ પર આવેલ જે આંગળીયા પેઢીઓ છે કે જ્યાં તપાસ શરૂ કરી હતી. લગભગ 2 દિવસથી વધારે સમય વીતી ગયો છે અને આ તપાસ હાલ પણ ચાલી રહી છે. અને મહત્વની બાબત તો એ છે કે લગભગ હાલ પણ 10 જેટલી જે ઓફિસો છે તેમાંથી કરોડો રૂપિયાના વ્યવહારો સામે આવ્યા છે. 18 કરોડ 19 લાખ રોકડા કબજે કરવામાં આવ્યા છે. લગભગ એકાદ કિલો જેટલું સોનું, 66 મોબાઈલ અને 75 લાખનું વિદેશી ચલણ પણ આ દરોડા દરમિયાન કબજે કરવામાં આવ્યું છે. જો કે આ સાથે સાથે દુબઈ સાથેના જે કરોડોના આંકડિયા પેઢીના જે વ્યવહાર છે તે પણ આ તપાસ દરમિયાન મળી આવ્યા છે. એટલે હાલમાં આ સમગ્ર મામલે સીઆઈડી ક્રાઇમ તો તપાસ કરી રહી છે, પરંતુ સાથે સાથે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ પણ હાલમાં આ મામલે તપાસ કરી રહ્યું છે અને ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ અને સીઆઈડી ક્રાઇમની સંયુક્ત તપાસ હાલમાં આ સમગ્ર મામલે ચાલી રહી છે.
ઋત્વિજ, આપ જોડાયેલા રહેજો અમારી સાથે. અમદાવાદમાં પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા અસામાજિક તત્વો બેફામ બન્યા છે. ગોમતીપુર ચારથોડા કબ્રસ્તાન પાસે મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. જૂની અદાવતમાં મારામારી કર્યાની ઘટના સામે આવી છે. અલ્તાફ બાસી સહિત 5 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. કાયદાનો ડર જ ન હોય તેમ અસામાજિક તત્વો બેફામ બન્યા છે. સંવાદદાતા ઋત્વિજ જોડાયેલા છે. ઋત્વિજ, આ મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, શું ઘટનાક્રમ?
ગત મોડી રાતનો આ બનાવ છે. ગોમતીપુર વિસ્તારની અંદર જૂની અદાવતને લઈને આજે તોડફોડ અને મારામારીની ઘટના સામે આવી હતી. જ્યારે સમગ્ર ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી હતી ત્યારે ગોમતીપુર પોલીસે તે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે પ્રમાણે પ્રાથમિક સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે, આ સમગ્ર ઘટનાની અંદર એક વ્યક્તિને ઈજા પણ પહોંચી હતી. તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, પરંતુ જે ઘટનાની જાણ પોલીસને તાત્કાલિક થઈ હતી અને કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બને તે પહેલા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો હતો.
આભાર ઋત્વિજ, જાણકારી આપવા માટે. અરવલ્લીમાં રદ થયેલી ચલણી નોટો સગે વગે કરવાનું કૌભાંડ ઝડપાયું છે. 13.39 લાખની રદ થયેલી ચલણી નોટો ઝડપાઈ. માલપુરના ચોરીવાડમાં 3 રસ્તા પરથી રદ નોટો સાથે યુવક ઝડપાયો. 500ના દરની 2292 અને 1000ના દરની 198 નોટ ઝડપાઈ. શહેરા તાલુકાના પાલીખંડા ગામનો જિગ્નેશ પટેલ બાઇક પર જઈ રહ્યો હતો આ નોટો લઈને. માલપુર પોલીસે બાતમીના આધારે રદ થયેલી ચલણી નોટ સાથે આરોપીને પકડ્યો. પોલીસે